તો મિત્રો, હવે તમને 466 કિલોનો મકોડો બતાવું, જેનું વજન છે 580 કિલો. મિત્રો, તમને એકવાર બતાવું એટલે તમને વિશ્વાસ આવશે અને એને મકોડાનો રાજા કહેવામાં આવે છે, એટલે તમને એકવાર બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે મિત્રો, કારણ કે એકવાર મેં જોયો હતો એટલે મિત્રો ઘણો બધો મોટો હતો એ મકોડો, પણ મને પણ વિશ્વાસ નહોતો આવતો એટલે તમને પણ બતાવી દઉં. અને મને હવે તો વિશ્વાસ પણ આવી ગયો કે આવડો મકોડો પણ હોય છે મિત્રો. તો એકવાર તમને પણ બતાવી દઉં, કારણ કે આવડો મોટો મકોડો તમે નહીં જોયો હોય તો એકવાર તમને લાઈવ બતાવી દઉં કેમેરાની અંદર. તો આપણે ખેતરમાં આવી ગયા છે ને હવે એની જગ્યાએ સીધું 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 જવાનું છે, કંઈ પણ વાર કર્યા વગર, કારણ કે તરત એની જગ્યાએ જઈને તમને સીધો મકોડો જ લાઈવ બતાવી દઉં એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર આવો મકોડો પણ હોય છે મિત્રો. તો આપણે એની જગ્યાએથી ખાલી થોડાક જ દૂર છીએ, કારણ કે એની જગ્યા આપણાથી ઘણી બધી નજીક છે અને આપણને ડર પણ લાગે છે. તો એકવાર તમને લાઈવ બતાવી દઉં એ મકોડો. તો એની જગ્યાએથી આપણે થોડાક જ દૂર છીએ મિત્રો. તો આપણે ચાલતા ચાલતા એની જગ્યાએ જઈએ અને આપણા બટાકા જે છે એ તમને લાઈવ બતાવી દઈએ, કારણ કે બટાકા પણ આપણે ખેતરમાં વાવેલા છે અને મકોડાની જગ્યાએ જઈને તમને મકોડો તો બતાવવાનો જ છે, પણ આપણે એકવાર તમને બટાકા બતાવી દઈએ કે બટાકા કેવા છે, કારણ કે ખેતરમાં આવ્યા છે એટલે બટાકા પણ બતાવી દઈએ સાથે સાથે. તો આ જોઈ લો ખાલી બટાકા તમે એકવાર, આ જુઓ, એકદમ ગાંડા તૂર થઈ ગયા છે બટાકા, એક નંબર બટાકા છે મિત્રો. આ જોઈ લો, બધી બાજુ મસ્ત બટાકા છે, આ બાજુ પણ મસ્ત બટાકા છે. આ જુઓ, કારણ કે અહીંયા સૂરજનું અજવાળું સામે પડે છે એટલે નથી સારું દેખાતું. બાકી આ જુઓ મિત્રો, આ કૂતરા આવા બગાડ કરે છે ખેતરની અંદર. હવે શું કરવાનું? આ જુઓ ખાલી જુઓ, હવે આ કૂતરાને આપણે કોઈ મારતા તો છે નહીં, કારણ કે ઘરના જ કૂતરા છે. બાકી જે જનાવર બોલતું નથી, જે અબોલ જીવ છે, એને કોઈ મરવરાય નહીં મિત્રો. એને કદાચ આકોટો કરાવરાય અને થોડો બીવરવરાય, બાકી મરવરાય નહીં તેને. તો એ જે હવે બગાડ કરે છે એનું તો હવે મિત્રો કશું થશે નહીં. દોડી રહ્યા છે ખેતરમાં, ઊભા ખેતરમાં, અને અત્યારે મસ્તી કરી રહ્યા છે. જુઓ, તમને લાઈવ બતાવ્યું કૂતરા, હા જુઓ મસ્તી કરે છે મિત્રો, મસ્તી કરી રહ્યા છે કૂતરા. તો તમને બટાકા મિત્રો હવે થોડાક નજીકથી બતાવી દઉં અને આપણે જે મકોડાની વાત કરી રહ્યા છીએ એની નજીક જ છીએ. તો એકવાર તમને મકોડાની જગ્યાએ જઈને મકોડા પણ બતાવી દઉં. તો એકવાર આ બટાકા જોઈ લો કે કેટલા મસ્ત મજાના બટાકા છે અને તેનો છોડ જુઓ ખાલી મિત્રો, તેનો છોડ જુઓ કેટલો મજબૂત છે. જુઓ બધા બટાકા મસ્ત મજાના છે. અને તમારે ખેતરમાં શું આવેલું છે કોમેન્ટ કરજો. બાકી આપણા બટાકાનું લેવલ જુઓ ખાલી મિત્રો, એક જ લેવલ, કોઈ નાના મોટા નહીં, બધા લેવલમાં જ. તો <clears throat> મસ્ત મજાના બટાકા પણ છે. અને આ દાદા પણ મિત્રો જુઓ, દાદા પણ બટાકામાં દવા નાખીને હવે ઘરે જઈ રહ્યા છીએ.
જુઓ મિત્રો, અત્યારના નાના નાના છોકરા પણ કામ નથી કરતા અને આપણા જે જૂના સમયના જે સમયના યુવાનો કહીએ, એટલે અત્યારે તેમને દાદા કહેવામાં આવે, પણ જે જૂના સમયના યુવાનો છે એ મસ્ત મજાનું અત્યારે પણ કામ કરે છે અને એમના જેટલું કામ અત્યારના જમાનાના યુવાનો નથી કરી શકતા, કારણ કે અત્યારે જે ઘરડા લોકો છે એ પણ અત્યારે કામ કરે છે અને અત્યારે જે નાના નાના છોકરાઓ છે 20થી 25 વર્ષના એ પણ કામ નથી કરી શકતા. તો મિત્રો, અહીંયા આપણે સાંજના સમયે ઠંડીથી બચવા માટે તાપ કરીએ છીએ, ઠંડી વધારે પડતી હોય છે એટલે. તો હવે મિત્રો આપણે મકોડાની જગ્યાએ જઈએ, કારણ કે તમને મકોડો બતાવી દઉં એટલે તમને વિશ્વાસ આવે છે, જેને મકોડાનો રાજા કહેવામાં આવે છે. અને તમને લાઈવ બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવે છે કે આવડો મોટો મકોડો તમે જોયો પણ નહીં હોય અને તમને વિશ્વાસ પણ નહીં આવતો હોય, કારણ કે નાના નાના મકોડા તો તમે પણ જોયા હશે. તો આ જોઈ લો મિત્રો, એક જુગાડ બતાવી દઉં કે આજે જે કાગ છે એ નીકળી જતો હતો, આ કાગ તો હવે નીકળે નહીં અને મસ્ત મજાનો ખુલે એ માટે ઉપર બોલ્ટ મારી દીધો છે ચાકી, કારણ કે આ નીકળી જતું હતું અને આજ આવી રીતે ફરતો પણ ન હતો, એટલે હવે એકદમ ફ્રી ફરે છે અને ચાલુ બંધ પણ મસ્ત રીતે થાય છે. તો અત્યારે એમને બંધ રાખીએ, કારણ કે સાંજે પાણી આવવાનું છે એટલે આ ભાગમાં પાણી નથી વાળવાનું, પાણી આ ભાગમાં વાળવાનું છે. તો આપણે જે રાત્રે ઠંડીથી બચવા તાપ કરીએ છીએ એ આ લાકડું ભાગી ભાગીને કરીએ છીએ, કારણ કે મોટું લાકડું હતું એમાંથી ભાગી ભાગીને એને આવડું થઈ ગયું છે. રોજ કટકા કરીએ છીએ લાકડાના. તો આપણે તમને જે મકોડાની વાત કરીએ છીએ એ લાઈવ મિત્રો, હવે મકોડો થોડીક જ વારમાં તમને બતાવી દઈએ, કારણ કે આપણે તેની જગ્યાએથી થોડાક જ દૂર છીએ. તો એકવાર તેની જગ્યાએ જઈને તપાસીએ કે તે તેની જગ્યા હાજર છે કે નહીં. અને મિત્રો, આવા ઘાસની અંદર જો તમારે ચાલવાનું થાય તો બૂટ પહેરવા. હું તો અત્યારે ચંપલ પહેરીને આવ્યો છું, કારણ કે આપણે થોડા ઉતાવળમાં હતા મકોડાનો વિડીયો બનાવવા માટે, એટલે ચંપલ પહેરીને આવી ગયા છે. બાકી ખેતરની અંદર ઘાસ વધારે હોય તો બૂટ પહેરવા, કારણ કે અંદર કોઈ ઝેરી જનાવર પણ હોય છે, એટલે થોડું ધ્યાન રાખવું પડે, કાળજી રાખવી પડે. તો આપણે મકોડાવાળી જગ્યાએ જઈએ એકવાર અને તેમનો તમને પગ પણ બતાવી દઉં મકોડાનો, એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર મોટો મકોડો પણ હોય છે. તો એકવાર તમને તેનો પગ પણ બતાવી દઉં અને એની ખાસ રહેવાની જગ્યા છે એ પણ બતાવી દઉં, કારણ કે એના પગ પણ મોટા મોટા છે. તો એકવાર તેની જગ્યાએ જ જઈએ આપણે અને તેના જે પગ છે એ પણ આગળ છે, એટલે તમને બતાવી દઉં કે એના મિત્રો આ જુઓ, એનો પગ હવે જોઈ લો. આજે તમે જોઈ શકો છો એ ખાલી એનો પગ છે, આ પગ છે એનો.
તો મકોડાવાળી જગ્યાએ મિત્રો જઈએ આપણે, કારણ કે મકોડા તો મેં ઘણા બધા જોયા છે, પરંતુ આવડા મોટો મકોડો તો નહીં જોયો, કારણ કે પહેલી વાર મેં જોયો છે એટલે મેં પણ વિડીયો તેનો બનાવવા આવી ગયો છું ખેતરની અંદર. કારણ કે નાના નાના મકોડા તો મિત્રો આપણે ઘણા બધા જોયા છે, હાવ નાના હોય છે, અડધો ઇંચના મકોડા. પણ આપણે અત્યારે જે મકોડોની વાત કરી રહ્યા છે એ એક હાથી જેવડો મકોડો છે અને ઘણો બધો મોટો પણ છે. તમને એકવાર લાઈવ બતાવી દઉં એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર આવડો મકોડો પણ હોય છે. તો તમને એક બીજો પણ જુગાડ મિત્રો બતાવી દઉં, મસ્ત મજાનો ખેડૂતો માટે. આ નળી મિત્રો અહીંયાથી ઘણીવાર નીકળી જતી હોય છે અહીંયાથી, કારણ કે અમુક સમયે નીકળી જતી હોય છે રાત્રિના સમયે, એટલે આપણને ખબર નથી રહેતી હોતી. અને આવી રીતે અહીંયાથી પાળા બધા ધોવાઈ જતા હોય છે અહીંથી, તો ન નીકળે એ માટે આવી રીતે વાયર બાંધી દેવાનો, જેથી નળી નીકળે નહીં અને મસ્ત મજાનો જુગાડ થઈ જાય. તો આ જુગાડ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને હવે આપણે તમને મકોડો બતાવી દઈએ, કારણ કે મકોડા તો આપણને મિત્રો થોડો ડર લાગે છે, પણ આપણે હવે ગમે તે કરીને તમને કીધું છે એટલે મકોડો બતાવવો તો પડશે જ, કારણ કે છે એટલે આપણે બતાવવાના છીએ, બાકી ના હોત તો કઈ રીતે બતાવો. તો એકવાર તમને બતાવી દઉં. અને મકોડો તમે બધા જોયા હશે, પણ નાના નાના મકોડા જોયા હશે, કારણ કે આવડો મોટો મકોડો તો નહીં જોયો હોય, મેં પણ પહેલી વાર જ જોયો છે. એટલે તમને એકવાર એ મકોડો બતાવી દઉં. અને એ મકોડો ઘણીવાર અહીંયા પાણી પીવા આવે છે, પણ અત્યારે પાણી નથી એટલે નથી આવ્યો, ન કે અહીંયા ઘણીવાર પાણી પીવા આવે છે. તો આ જોઈ લો, એના પગ પણ પડી રહ્યા છે મકોડાના. આ મિત્રો ખાલી એના આંગળીઓ જ છે, એની આંગળીઓ જ મકોડાની, પગની નથી, પણ પગની આંગળીઓ છે, પગ નથી. તો એકવાર એ મકોડો બતાવી દઉં એટલે તમને વિશ્વાસ આવશે. અને અહીંયા પણ પાણી પીવા આવે છે અને એક આગળ પણ ખાડો છે, ત્યાં પણ પાણી પીવા આવે છે. તો અહીંયાથી મિત્રો પાણી પીવા આવે છે. અહીંયા થોડું પાણી છે, આખો ભરેલો હતો પણ બધું પાણી પી ગયો છે મિત્રો મકોડો. તો આપણે હવે તમને મકોડો પણ બતાવી દઈએ, કારણ કે આપણે હવે ચાલી ચાલીને થાકી ગયા છીએ અને એની જગ્યા હવે થોડીક જ દૂર છે. તો તમને એ બતાવી દઈને. આ જુઓ, આ મિત્રો કયું જનાવર છે? આપણા ખેતરમાં બધા અલગ અલગ જનાવર જોવા મળતા હોય છે. હવે આ શું જનાવર છે કોમેન્ટ કરજો. રેડી? આ બધા અલગ અલગ જનાવર જોવા મળતા હોય છે. હવે તમને મકોડો બતાવી દઉં. આ જુઓ મિત્રો, આ કૂતરા બગાડ કરતા ઉડ્યા હતા ને એ કૂતરાના પગ છે, અહીંયાથી ઉડ્યા. આ જુઓ, બટાકાનો છોડ પણ ભાગી નાખ્યો. આ જુઓ, કૂતરા ઘણું બધું નુકસાન કરે છે, પણ આપણે બધું જતું કરીએ છીએ, કારણ કે કૂતરાને મરવરાય નહીં તો, કારણ કે એ આપણા ઉપર આપણા આધારે તો એ જીવતું હોય છે, તો કંઈ એને મારવાથી મળે નહીં, એને મરવરાય નહીં, પણ ખાલી બીક ડર રખવરાય. જો મિત્રો, એ જ કૂતરા આવ્યા, પાછા આવ્યા આજુ આજુ. મિત્રો, ઘરના જ કૂતરા છે, આપણા પાળેલા કૂતરા. બોલાવશે તો આવશે પણ. લે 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 લે, જુઓ મિત્રો, ઊંચા થઈને જુએ છે કે કેને બોલાવે છે, કેને બોલાવે. લે, શું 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 જુએ છે મિત્રો. કૂતરા પણ મસ્ત મજાના છે. રાત્રે કોઈ વ્યક્તિ કે કોઈ જનાવર, કોઈ ભેંસ, ગાય ભેંસ છૂટી જાય કે બહારનું કોઈ ગાય ભેંસ અંદર આવી જાય તો તરત ભસવા લાગે છે અને આપણને ખબર પાડી દે છે કે કોઈ કૂતરું કે જનાવર કે કોઈ માણસ આવ્યું હોય તો આપણને તરત ખબર પડી જાય છે. એટલે કૂતરા તો ઘરે રખવરાય, પણ એનાથી ધ્યાન રાખવું પડે કે આપણે તેને ખાલી રોટલો નાખવાનો હોય, તેના સાથે મસ્તી બસ્તી ના કરવાય, કારણ કે આપણને બટકું ભરે તો વળી ઇન્જેક્શન લેવાનો વારો આવે. મને એકવાર બટકું ભર્યું હતું એટલે મેં ઇન્જેક્શન લીધા હતા. એટલે આપણે હવે તેને ખાલી રોટલો નાખીએ છીએ, બાકી મસ્તી બસ્તી નથી કરતા. તો મિત્રો, હવે આપણે મકોડાની વાત કરી રહ્યા છીએ. મિત્રો, મકોડો લાઈવ ખેતરની અંદર આવી ગયો છે. તમને બતાવું મિત્રો, થોડો આગળ જઈને જુઓ, ખાલી ખેતરની અંદર જ આવી ગયો છે મિત્રો. જોઈ લો, ખાલી જોઈ લો, મકોડો જોઈ લો. તો મિત્રો, મકોડો આપણી તરફ આવે એના પહેલા પહેલા આપણે જઈએ ઘરે, કારણ કે આપણને લાગે છે ડર ભાઈ, કારણ કે મકોડો ઘણો બધો ખતરનાક છે, એટલે આપણે તરત ઘરે જવું પડશે અને આપણને ડર તો ઘણો બધો લાગી જ રહ્યો છે. તો એકવાર આપણે ઘરે જઈએ, કારણ કે આપણા ઉપર હુમલો પણ કરી શકે છે. અને મિત્રો, તમને મકોડો આપણે કીધો એટલે બતાવી દીધો છે. હવે તમે લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આપણે આ વિડીયોને બંધ કરીએ અને આપણે તરત ઘરે જઈએ, કારણ કે દિવસ પણ હાથમાં આવે છે અને આજે 2026 નવું વર્ષ છે, તો બધાને હેપી ન્યૂ યર. આપણો વિડીયો એન્ડ કરીએ.